નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વાઘોડિયા આજવા રોડ ડભોઈ દશાલાડ ભવન ખાતે સખી એન.જી.ઓ પરિવારની મહિલાઓ દ્વારા જરૂરિયાતમંદોને અન્ન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના વાઘોડિયા આજવા રોડ ડભોઈ દશાલાડ ભવન ખાતે સખી એન.જી.ઓ પરિવારની મહિલાઓ દ્વારા જરૂરિયાતમંદોને અન્ન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં હાર્દિક શાહ કલાવૃંદ દ્વારા બહેનોને ગરબા, ડાન્સ, સંગીત સંધ્યા, હાઉસી, જૂના નવા ફિલ્મી ગીતોની રમઝટ બોલાવી ભરપૂર આનંદ મળ્યો હતો. સમૂહમાં મહિલાઓ નાચી ઝૂમી ઉઠી હતી. આ પ્રસંગે મનમસ્તીના અંશે મંતક માધવી શાહ, જગદીશ ફરસાણ, ભાવિનભાઈ ઠક્કર સુંદર સહયોગ જોવા મળ્યો હતો. જાંબાઝ મહિલા કન્વીનર મોક્ષદાબેન મોદી દ્વારા સ્વાગત પ્રવચન કરીને મેં તુલસી તેરે આંગણ કી તુલસીના છોડ દ્વારા મહાનુભાવોનું વિશિષ્ટ સન્માન કરાયું હતું. સખી એન.જી.ઓ આવનાર દિવસોમાં શું કાર્યક્રમ કરવા માંગે છે તેનો ચિતાર રજૂ કર્યો હતો. અલકાબેન આમરોલીવાળા ઉપસ્થિત મહાનુભાવો અને કાર્યક્રમમાં સહયોગ આપનારા દાતાઓ અને કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત રહેલા સમાજ સેવકો, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ જબુગામવાળા, વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ શાહ, દશાલાડ ભવનના કર્મચારીઓ અશોકભાઈ શાહ, દીપકભાઈ શાહનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં ત્રણસોથી વધુ બહેનો જોડાઈને સુંદર કાર્યક્રમનું આયોજન સ્પર્ધામાં પરિવારની મહિલાઓ વિજેતા બની હતી. તેઓનું પણ મોમેન્ટ સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સુંદર સફળ સંચાલન પ્રતિકાબેન શાહે કર્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.